ખેડૂતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 10,000 કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ, પિયત અને બિનપિયત બંને પાકો માટે સમાન સહાય, રાજ્ય સરકારનો સંવેદનશીલ નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરના કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવને કારણે ખેતી પાકોને થયેલા ભારે નુકસાનને પગલે ખેડૂતોને તત્કાલિક રાહત સહાય આપવા માટે અત્યાર સુધીનું સૌથી મોટું રૂપિયા 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે. આ નિર્ણય બાદ સમગ્ર રાજ્યના ખેડૂતોમાં હર્ષ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં પણ આ રાહત પેકેજ અંગે વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વાસણા જગાણા ગામના ખેડૂત નરસિંહભાઈ મોરે જણાવે છે કે કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસ સહિતના પાકને ભારે નુકસાન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટની બેઠક બોલાવીને ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાનું માતબર પેકેજ જાહેર કરીને ઐતિહાસિક નિર્ણય લીધો છે. અમે રાજ્ય સરકારના આભારી છીએ. દાંતીવાડા તાલુકાના રાણોલ ગામના ખેડૂત ચેહરાભાઈ પાંત્રોડે જણાવે છે કે આ સહાયથી અમારા જેવા ખેડૂતોને મોટું સબળ મળશે અને અમે ફરીથી ખેતી શરૂ કરી શકીશું. રાજ્ય સરકારે ખરેખર ખેડૂતોના હિતમાં ઉત્તમ નિર્ણય કર્યો છે, તે બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા આ પેકેજ અંતર્ગત પિયત અને બિનપિયત પાકોને સમાન નુકસાન વળતર આપવાનો સંદેશ સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરના કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય મહત્તમ 2 હેક્ટર સુધી ખેડૂતોને મળશે. રાજ્ય સરકાર હંમેશા ધરતીપુત્રના પડખે રહીને કુદરતી આફતોમાં તેમની મુશ્કેલીઓનો હળવી કરવા પ્રતિબદ્ધ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ ઐતિહાસિક નિર્ણય ખેડૂતો માટે આશાની કિરણ બની રહ્યો છે.